નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છવ્વીસ નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એક હજારથી અગિયારસો ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે અને મિત્રો, આ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, ધ્રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર સાત એટલે મધર સાત.
એ હું લખાઈ દઈશ, તારે ક્યાં જોવું? બોતેર માં લખું એમ કહું. એસી, પંચાણું, એક, હવા ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, સોળ, અઢાર, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણચાલીસ, અડતાલીસ, હિતા.
ઓગણચાલીસ, બે,
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, હાલ પંચાવન, પંચાવન, સાઠ, એકાઠ, પાંઠ, સિત્તેર, એકોતેર, બોતેર, એંશી, એંશી, ઓગણચાલીસ, ઓન એંશી કરો.
એક નંબર કર.
એક નંબર કરજો ભાઈ, એક નંબર.
ઓગણચાલીસો ને એંસી રૂપિયા સુપરમાલ.
ભલે તારે આડત્રીસ પચાસ મળે, આડત્રીસ પચાસ, આડત્રીસ હો રમેશ કાકા, આડત્રીસ હો. એ નોખી પાડી દેજે ભાઈ મારી. હલે આડત્રીસ હો, આડત્રીસ હો, આડત્રીસ હો રમેશ કાકા, આડત્રીસ પચાસ, પચાસ લખું તારે. એકાવન પુષ્પા, એકાવન હાલે, આડત્રીસ એકાવન, બાવન, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંશી, નેવું, આડત્રીસ બે છ અઢાર બાવીસ ચોવીસ, ચાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, સિત્તેર માં કરો રમેશ કાકા.
આડત્રીસો ને સિત્તેર રૂપિયા માલ સારો, મીડિયમ સુપરમાલ.
અરે ખેડૂત ક્યાં ગયા રાજુભાઈ? આઈ જે હોય આડત્રીસ હોય, આડત્રીસ હો, આડત્રીસ હો, બે ચાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર આડત્રીસ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બાણું આડત્રીસ આડત્રીસ હાલ આડત્રીસ ઓછા મોટિયા. રાજુભાઈ કેટલા ગુણ લખું ભાઈ? બે ચાર સોળ સત્તર અઢાર બાવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ છોકરા આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન પંચાવન આડત્રીસ પંચાવન રમેશ કાકા.
આડત્રીસો ને પંચાવન રૂપિયા મીડિયમ સુપરમાલ, કલરમાં ડલ. મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
બે અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ આડત્રીસ સાઠ
સારું છે.
લે ને ને એટલે આમ તો હાઠ હતો, નાખ્યો તો સિત્તેર માં આવડ કા.
હાલો અમર.
આડત્રીસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાં.
આઠ અઢાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બત્રીસ હાલ બત્રીસ તેત્રીસ તેત્રીસ અડત્રીસ અડત્રીસ અડતાલીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ ઇતા એક બાવન પંદર સાઠ એકાઠ પાંઠ સિત્તેર અઠ્યોતેર બોતેર એંશી એકાશી બે નેવું નેવું નેવું
આ દઈ દીધું, રવિ કરી નાખો.
અન્નમ ડેલે મેલ્યું ગણાય, અન્નમ ડેલે મેલ્યું ગણાય.
આડત્રીસો ને નેવું રૂપિયા માલ સારો.
હાલો પચાસ હાલે પચાસ પુષ્પો
લીલા પીળા તારા નેજા ભરકે ભાઈ. હાલે ભાઈ.
આડત્રીસો ને પચાસ રૂપિયા માલ સારો.
આ મોડા આવે. હા,
આડત્રીસ આડત્રીસ આડત્રીસ
મરી જાય. હોય એમાં ઉપાધિ નથી.
આડત્રીસ આડત્રીસ હાલે પુષ્પા.
સાડત્રીસ.
હા, તો તારે કેટલામાં લેવું? હાલે આડત્રીસ થી આઈતા બે હજાર સો બે અડતાલીસ પચાસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું નેવું આડત્રીસ નેવું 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 એકાણું બાણું ત્રાણું સોળ પંદર આડત્રીસ બે હજાર સો અઢાર અઢાર વીસ અઢાર અઢાર કરી એમાં અમર. હાલે તેત્રીસ તેત્રીસ
આડત્રીસો ને અઢાર રૂપિયા મીડિયમ માલ ટાઈ.
ત્રણ હજાર હાલ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે.